નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર અગિયારસો છન્નુંથી બારસો પંદર, ભચાઉ અગિયારસો ચોરાણુંથી બારસો ઓગણીસ, રાજકોટ અગિયારસો એકાવનથી બારસો એક, ઉપલેટા અગિયારસો સિત્તેરથી બારસો એકવીસ, સાવરકુંડલા અગિયારસો ત્રીસથી બારસો, જેતપુર અગિયારસો પચીસથી બારસો વીસ, ભિલોડા અગિયારસો સિત્તેરથી બારસો પંદર, ભેસાણા એક હજારથી અગિયારસો એક, મોરબી અગિયારસો બાસઠથી બારસો વીસ, મોડાસા બારસોથી બારસો બાવીસ, બહુચરાજી બારસો વીસથી બારસો બેતાલીસ, વિસાવદર નવસો એંસીથી અગિયારસો, ધાંગધ્રા અગિયારસો અઠ્યાસીથી બારસો ઓગણીસ, વડગામ બારસો અગિયારથી બારસો એકત્રીસ, આંબલીયાસણ બારસોથી બારસો ઓગણીસ, મહેસાણા અગિયારસો ચોરાણુંથી બારસો એકતાલીસ, વાંકાનેર અગિયારસો બેતાલીસથી અગિયારસો પાસઠ, પાટડી બારસો પંદરથી બારસો વીસ, તળાજા અગિયારસો તોતેરથી અગિયારસો એકાણું, વડાલી બારસોથી બારસો છેતાલીસ, કલોલ બારસોથી બારસો છત્રીસ, પાંથાવાડા બારસો વીસથી બારસો બેતાલીસ, હળવદ અગિયારસો સાહીઠથી બારસો ઓગણત્રીસ, ભાવનગર એક હજાર એકોતેરથી અગિયારસો એંસી, બાવળા અગિયારસો છન્નુંથી બારસો સત્યાવીસ, ઈડર બારસોથી બારસો ત્રીસ, જુનાગઢ અગિયારસોથી બારસો વીસ, અમરેલી નવસોથી બારસો, પાલનપુર બારસો અઢારથી બારસો છત્રીસ, ગુંદરી બારસોથી બારસો પાંત્રીસ, ચાણસ્મા બારસો ઓગણીસથી બારસો પિસ્તાલીસ, વિજાપુર બારસો વીસથી બારસો એકાવન, ગોઝારિયા અગિયારસો નેવુંથી બારસો એકતાલીસ, કુકરવાડા અગિયારસો સિત્તેરથી બારસો ત્રીસ, સિદ્ધપુર અગિયારસો છોતેરથી બારસો ચોસઠ, ભુજ બારસોથી બારસો બાર, જામજોધપુર અગિયારસો એંસીથી બારસો પચીસ, ખેડબ્રહ્મા બારસો પંદરથી બારસો એકવીસ, હિંમતનગર બારસો પચીસથી બારસો પાંત્રીસ, પાટણ બારસો દસથી બારસો પચાસ, વિરમગામ અગિયારસો એંસીથી બારસો ઓગણીસ, હારીજ અગિયારસો નેવુંથી બારસો પચાસ, ભીલડી બારસો વીસથી બારસો એકત્રીસ, ઇકબાલગઢ બારસો દસથી બારસો સત્યાવીસ, ધાનેરા અગિયારસો એંસીથી બારસો ચુમ્માલીસ, કોડીનાર એક હજારથી બારસો પાંચ, ગોંડલ એક હજાર એકાવનથી બારસો છત્રીસ, જામનગર અગિયારસો સાહીઠથી અગિયારસો છન્નું, મહુવા પાંચસોથી અગિયારસો છ્યાસી, ડીસા બારસો અઢારથી બારસો ચોત્રીસ, સિહોરી અગિયારસો સત્તાણુંથી બારસો પચાસ, થરા બારસો પંદરથી બારસો છપ્પન, કડી બારસો પાંચથી બારસો છત્રીસ, દિયોદર બારસો પચીસથી બારસો સાડત્રીસ, સમી બારસો પંદરથી બારસો ત્રીસ, અંજાર અગિયારસો નેવ્યાસીથી બારસો તેત્રીસ, પિલુડા બારસો દસથી બારસો પચાસ, માણસા બારસો પાંચથી બારસો આડત્રીસ, જોટાણા બારસો બેથી બારસો એકવીસ, લીલિયા મોટા અગિયારસો બોતેરથી અગિયારસો બોતેર, વિસનગર અગિયારસો એક્યાસીથી બારસો એકતાલીસ, તલોદ બારસો ચારથી બારસો ત્રીસ, ઢીમા બારસોથી બારસો ચાલીસ, બોટાદ એક હજારથી અગિયારસો ત્યાસી, વારાહી બારસો પાંત્રીસથી બારસો એકતાલીસ, લાખણી બારસોથી બારસો એકતાલીસ, વાવ અગિયારસો પચાસથી બારસો ચાલીસ, રાધનપુર બારસો દસથી બારસો ચાલીસ, નેનાવા અગિયારસો એંસીથી બારસો ઓગણચાલીસ, ધારી અગિયારસો એકસઠથી અગિયારસો સિત્તેર, ભાભર બારસો પચીસથી બારસો ચાલીસ, માંડલ બારસો દસથી બારસો અઢાર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.